તો દર્શક મિત્રો, દુર્ઘટનાને લઈને એક વધુ મહત્વના સમાચાર રાજસ્થાનથી સામે આવી રહ્યા છે. રાજસ્થાનમાં ચુરુમાં સેનાનું વિમાન ક્રેશ થયું હોવાના મહત્વના સમાચાર મળી રહ્યા છે. વાયુસેનાનું આ પ્લેન હતું જે ક્રેશ થયું હોવાની ઘટના બનવા પામી છે. વધુ એક દુર્ઘટના ગુજરાતમાં વડોદરામાં બ્રિજની દુર્ઘટના, ત્યારબાદ રાજસ્થાનમાં આજે દુર્ઘટનાનો દિવસ જાણે સાબિત થતો હોય તે રીતે રાજસ્થાનના ચુરુમાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે. તેમાં રતનગઢમાં પ્લેન ક્રેશ થયું છે, તેના કાટમાળમાંથી મૃતદેહ કાઢવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બે પાયલોટ પ્લેન ક્રેશમાં સવાર હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. રાજસ્થાનના ચુરુમાં સેનાનું વિમાન ક્રેશ થયું હોવાના મહત્વના સમાચાર છે. વાયુસેનાનું આ પ્લેન છે તે રતનગઢની આસપાસના વિસ્તારમાં ક્રેશ થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. રતનગઢમાં ફાઇટર પ્લેન ક્રેશ થયું હોવાની વિગતો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ત્યાં પણ કાટમાળમાંથી એક મૃતદેહ મળી આવ્યો છે. રતનગઢમાં પ્લેન ક્રેશના કાટમાળમાંથી મૃતદેહ કાઢવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બે પાયલોટ આ પ્લેનમાં સવાર હોય તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્યારે પ્લેન ક્રેશની દુર્ઘટનાને લઈને તંત્ર દ્વારા રાજસ્થાનમાં પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજસ્થાનના ચુરુમાં પ્લેન ક્રેશ થવાની ઘટના, વાયુસેનાનું આ પ્લેન છે જે ક્રેશ થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. કાટમાળ આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે પ્લેન ક્રેશ થયું તેનો કાટમાળ આપને જમીન પર જોવા મળી રહ્યો છે, જેમાંથી મૃતદેહ કાઢવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે એક મૃતદેહ મળી આવ્યો હોવાના હાલમાં સમાચાર મળી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં વડોદરામાં પાદરામાં ગંભીરા બ્રિજની દુર્ઘટના, બીજી બાજુ રાજસ્થાનના ચુરુમાં સેનાના વિમાન ક્રેશ થયા હોવાની પણ દુર્ઘટના સર્જાઈ છે. ત્યારે આજે બુધવાર છે, ત્યારે કે દુર્ઘટનાનો બુધવાર સાબિત થતો હોય તેવા દ્રશ્યો અને સમાચાર મળી રહ્યા છે. રતનગઢમાં ફાયર ફાઇટર પ્લેન છે તે ક્રેશ થયું હોવાના સમાચાર છે. રાજસ્થાનના ચુરુમાં પ્લેન ક્રેશ થવાની ઘટના છે, જેમાં રતનગઢમાં પ્લેન ક્રેશ થવાનું કાટમાળ પણ આપ જોઈ રહ્યા છો અને આ કાટમાળમાંથી એક મૃતદેહ મળી આવ્યો હોવાના અહેવાલ અને સમાચાર મળી રહ્યા છે. તો વાયુસેનાનું આ પ્લેન હોવાની માહિતી મળી રહી છે. રતનગઢમાં ફાઇટર પ્લેન ક્રેશ થયું હોવાની વિગતો છે. ત્યારે રાજસ્થાનમાં પણ પ્લેન ક્રેશ થવાની ઘટના, હજી તો અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના સર્જાઈ હતી તેનું શાહી હજી ભૂસાઈ નથી ને એવામાં રાજસ્થાનમાં સેનાનું પ્લેન છે તે ક્રેશ થયો હોવાના અહેવાલ મળી રહ્યા છે. બે પાયલોટ આ પ્લેનમાં સવાર હોવાની માહિતી મળી રહી છે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે એક મૃતદેહને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યો હોય તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજસ્થાનની ઘટના છે. રાજસ્થાનના રતનગઢમાં સેનાનું પ્લેન ક્રેશ થયું હોવાની આ વિગતો મળી રહી છે. ત્યારે રતનગઢમાં ફાઇટર પ્લેન છે તે ક્રેશ થયું છે, તેનો કાટમાળ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જેમાંથી એક મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. ત્યારે રાજસ્થાનની આ ઘટના છે. એક બાજુ ગુજરાતમાં પણ ગંભીર ઘટના, ગુજરાતવાસીઓ પણ આજે વડોદરાની પાદરામાં બનેલી આ જે ઘટના છે બ્રિજ દુર્ઘટના તેની પર ધ્યાન કેન્દ્રિત છે. બીજી બાજુ રાજસ્થાનવાસીઓ માટે પણ એક દુર્ઘટના બની છે કે જ્યાં ત્યાં વાયુસેનાનું પ્લેન ક્રેશ થયું હોવાના સમાચાર મળી રહ્યા છે. રાજસ્થાનમાં પણ અત્યારે આ ઘટનાને લઈને લોકોમાં ચિંતા પણ છે, લોકોમાં અફરાતફરી પણ જોવા મળી રહી છે. રતનગઢમાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે, જ્યાં સ્ક્રીન જમીન પર આપ જોઈ રહ્યા છો કે પ્લેનનો કાટમાળ પડેલો હોય, એ કાટમાળમાંથી મૃતદેહ બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ ફાઇટર પ્લેનમાં બે પાયલોટ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે એકનો મૃતદેહ મળી આવ્યો છે અને હજી બીજો મૃતદેહ કે બીજા વ્યક્તિની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ઘટનાસ્થળ પર તંત્ર દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે લોકોની ભીડ પણ ત્યાં જમા થઈ ગઈ છે. લોકો દ્વારા પણ ત્યાં ઘટના બની છે ત્યાં ભેગા થયા છે અને લોકોમાં કુતૂહલ સર્જાઈ ગયું છે. ત્યારે ફાઇટર પ્લેન ક્રેશ થયું હોવાના આ સમાચાર મળી રહ્યા છે રાજસ્થાનથી. રાજસ્થાનના રતનગઢમાં ફાઇટર પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું, જેમાં ક્રેશ થયું છે તેમાં એક મૃતદેહ મળી આવ્યો છે. રાજસ્થાનના ચુરુની ઘટના છે, જ્યાં રતનપુર વિસ્તારમાં વાયુસેનાનું આ પ્લેન ફાઇટર પ્લેન છે કે જે ક્રેશ થયું છે, જેમાંથી કાટમાળ છે તેનો અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. રાજસ્થાનના ચુરુના રતનગઢના દ્રશ્યો છે કે જ્યાં કાટમાળ પડેલો જોવા મળી રહ્યો છે અને આ કાટમાળમાંથી મૃતદેહ કાઢવાની તજવીજ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આજે દુર્ઘટનાઓનો બુધવાર જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં આજે બ્રિજની દુર્ઘટના સર્જાઈ છે, જેમાં સવારના આઠ વાગ્યાના સમયે આજે બ્રિજ અચાનક તૂટી પડ્યો હતો. તેમાંથી ઘણા લોકો નદીમાં ખાબક્યા હતા. એવામાંથી અત્યાર સુધીમાં દસ લોકોના મૃત્યુ થયા હોય તેવા અહેવાલ અને સમાચાર મળી રહ્યા છે. અને બીજી બાજુ રાજસ્થાનના ચુરુમાં ફાઇટર પ્લેન ક્રેશ થયું હોવાના અહેવાલ મળી રહ્યા છે. તો રતનગઢમાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે, જેમાં કાટમાળ અત્યારે ખસેડવામાં આવી રહ્યો છે અને આ કાટમાળમાંથી મૃતદેહ બહાર કાઢવાની તજવીજ કરવામાં આવી રહી છે, જેમાં એક મૃતદેહ મળી આવ્યો હોવાના અહેવાલ પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, એક પછી એક દુર્ઘટનાઓ સર્જાતી અત્યારે નજરે પડી રહી છે. એવામાં ગુજરાતમાં પણ દુર્ઘટના સર્જાઈ, ત્યારે રાજસ્થાનમાં પણ ફાઇટર પ્લેન ક્રેશ થયું છે તેવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. બે પાયલોટના મોત થયા હોય અને એક મૃતદેહ અત્યારે મળી આવ્યો છે, ત્યારે બીજા મૃતદેહની તજવીજ શોધવાની હાથ ધરવામાં આવી છે. રાજસ્થાનના ચુરુમાં આ પ્લેન ક્રેશ થવાની ઘટના બનવા પામી છે. રાજસ્થાનના ચુરુમાં પ્લેન ક્રેશ થયું છે, તેમાં બે પાયલોટ સવાર હોવાના અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને બે પાયલોટના મોત થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. ત્યારે એકનો મૃતદેહ હાલમાં મળી આવ્યો છે, ત્યારે બીજો અન્ય મૃતદેહ છે તે શોધખોળ કરવામાં આવી રહ્યું છે. રાજસ્થાનમાં અત્યારે ચુરુમાં રતનગઢમાં લોકોની ભીડ જમા થઈ ગઈ છે. લોકો ઘટનાસ્થળ પર પહોંચ્યા છે અને લોકોમાં કુતૂહલ પણ સર્જાયું છે. લોકોમાં પણ અફરાતફરી પણ નોંધાઈ રહી છે. એવામાં તંત્ર દ્વારા ત્યાં ફાઇટર પ્લેન છે તેનો કાટમાળ ખસેડવામાં આવી રહ્યો છે અને કાટમાળમાંથી મૃતદેહ કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. રાજસ્થાનના રતનગઢમાં ચુરુમાં આવેલું આ રતનગઢ વિસ્તાર કે જ્યાં પ્લેન ક્રેશ થવાની ઘટના બનવા પામી છે. બીજી બાજુ ગુજરાતમાં આજે સવારથી જ જે ઘટના બની તેને લઈને લોકોની નજર ત્યાં કેન્દ્રિત છે. દસ લોકોના મોત થયા છે, જે લોકોને રાજ્ય સરકાર દ્વારા સહાય કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ બાજુ રાજસ્થાનથી પણ એક મહત્વના સમાચાર કે જેમાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે. જ્યારે પ્લેન ક્રેશ થવાની આ દુર્ઘટનામાં વાયુસેનાનું પ્લેન ક્રેશ થયું છે, જે ફાઇટર પ્લેન કહેવામાં આવી રહ્યું છે. આ ફાઇટર પ્લેન છે તે ક્રેશ થયું છે, જેમાં બે પાયલોટના મોત થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. ત્યારે એકનો મૃતદેહ હાલમાં મળી આવ્યો છે. ત્યારે બીજી બાજુ લોકોની પણ અત્યારે ભીડ જમા થઈ ગઈ છે. રતનગઢ વિસ્તારમાં લોકો રોડ રસ્તા પર જોવા મળી રહ્યા છે. એવામાં પ્લેન ક્રેશ થયો એની દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કાટમાળ જે છે તે કાટમાળમાંથી મૃતદેહ કાઢવાની તજવીજ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા વૈભવ શ્રીવાસ્તવ. વૈભવ, બતાइए किस वजह से ये प्लेन क्रैश होने की घटना बनी है, कि कौन सी वजह सामने आ रही है वैभव?
आ, बिल्कुल देखिए, जो राजस्थान के चुरू राजस्थान के जो चुरू जिला है उसमें रतनगढ़ में ये हादसा हुआ है और जो एयरफोर्स की जो भारतीय सेना की जो एयरफोर्स की जो प्लेन थी वो क्रैश हुआ है। हालांकि अभी तक ये स्पष्ट नहीं हो पाया है कि किस वजह से ये प्लेन क्रैश हुआ है, लेकिन अगर देखा जाए तो कहीं ना कहीं जिस तरह से ये बारह बजकर चालीस मिनट पे जब टेक ऑफ किया था उस दौरान जो है ये जानकारी मिल रही है कि किसी इंजन में कुछ फॉल्ट होने के कारण जो है ये हादसा हुआ है। हालांकि अभी तक आधिकारिक पुष्टि नहीं हुई पुष्टि नहीं हुई है और सेना के अधिकारी जो है वो मौके पे पहुंच रहे हैं और उसके बाद ही किस वजह से ये हादसा हुआ है कि अगर चश्मदीदों की बात की दो से तीन लोगों की घायल होने की जानकारी अभी तक मिल रही है।
जी
और जब जो सेना के सेना की तरफ से जब आधिकारिक पुष्टि की जाएगी कि किस वजह से हादसा हुआ है, उसके बाद ये कहना जरूरी होगा कि ये हादसा किस वजह से हुआ, इंजन फेलियर की या पायलट के किसी आ, कोई टेक्निकल इशू आया था उसकी वजह से हादसा हुआ था।
जी बिल्कुल
जी।
जी वैभव, शुक्रिया जानकारी देने के लिए।